અડાજણ S M C આવાસમાં ગલ્લો ચલાવી ગુજરાન ચલાવતા વૃદ્ધ મહિલાને માર મારી ગલ્લાની તોડફોડ કરી મંગળસૂત્રની લૂંટ કરવાના ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા બે આરોપીઓને પકડી પાડી સુરત શહેર crime branch. Police commissioner Shri Surat શહેરનાઓએ ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડતા સારું સૂચના આપવામાં આવેલ છે. અનુસંધાને અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત શહેરનાઓની સૂચના અને માર્ગદર્શન આધારે ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના સીધા માર્ગદર્શન હેઠળ ચેન સ્નેચિંગ સ્ક્વોડના police sub inspector Shri crime બ્રાન્ચના ટીમના પોલીસ માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે મહિધરપુરા સળિયા માર્કેટ પાસે જાહેરમાંથી ગુલામ મુસ્તફા અહેમદભાઈ ભટિયારા, ઉંમર વર્ષ છત્રીસ, રહેવાસી ઘર નંબર ચાર, ચાર હજાર આઠસો ઓગણએંશી, ભટિયારા મોહલ્લો, ઝાપા બજાર, મહિધરપુરા, સુરત. મહેમદ શાકિર ગુલમા શાબીર ભટિયારા જાતે ખાત શેખ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી ઘર નંબર ચાર, ચાર હજાર આઠસો ઓગણીસ, તૈયબી મોહલ્લો, ઝાપા બજાર, મહિધરપુરા, સુરત વાળાનાઓને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર બંને આરોપીઓએ સહ આરોપી જયેશ ગુર્જર અને ભદ્રેશ ઘાર સાથે મળીને ગઈકાલ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ અડાજણ ટીજીબી હોટલની ગલીમાં એસએમસી આવાસ બિલ્ડિંગ નંબર બી, ઘર નંબર અગિયારની સામે ગલ્લો ચલાવતા એક વૃદ્ધ મહિલાની છાતીના ભાગે હથોડી મારી તેમના ગલ્લા પર તોડફોડ કરી આ વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાના મંગળસૂત્રની લૂંટ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી એકબીજાની મદદગારી કરી નાસી ગયેલ હોય, જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો નોંધી મજકૂર આરોપીઓ પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા હોય, જે દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે તેઓને પકડી પાડવામાં આવેલ છે. આમ અડાજણ વિસ્તારમાં ગલ્લો ચલાવતી વૃદ્ધ મહિલાને માર મારી ગલ્લાની તોડફોડ કરીને લૂંટ ચલાવી જાનથી મારી નાખવાના ગંભીર ગુનાને અંજામ આપનાર બે આરોપીઓને પકડવામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.
સુરત શહેરમાં અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ બે છ હજાર બે હજાર ચોવીસના રોજ એસએમસી આવાસમાં આવાસમાં એક વૃદ્ધાબેન એ ગલ્લો ચલાવે છે. એ ગલ્લાવાળા વૃદ્ધાબેનને બે આરોપીઓ આવી છાતીના ભાગે હથોડી મારી અને મંગળસૂત્રની લૂંટ કરી ભાગી ગયેલા હતા. જેની બાતમી ગતરોજ ક્રાઇમ બ્રાન્ચને મળતા એમાં બે આરોપીના સંડોવાયેલા હતા, ગુલામ મુસ્તફા, મોહમ્મદ સાકી ગુલામ સબીર ભટિયારા, જે બંને મહિધરપુરાના રહેવાસી છે. બંને આરોપીની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી રાખેલ છે અને અડાજણ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
આની સાથે અન્ય લોકો કોઈ જોડાયેલા છે સાહેબ?
આ આરોપીઓના વિરુદ્ધમાં બીજા કોઈ અન્ય ગુનાઓ નથી, પ્રથમ ગુનાઓ છે. એમની જરૂરિયાતના કારણે એ લોકોએ આ લૂંટ કરેલી હતી.